હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારા માટે આજે લઈને આવી છું આખા બટેકાના ચિપ્સની રેસીપી, જે કાપ્યા વગર આપણે આખા બટેકાના ચિપ્સ બનાવવાની છે. તો આવી જ અવનવી રેસીપી મારી આ પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ આખા બટેકાના ચિપ્સની રેસીપી. આખા બટેકાની ચિપ્સની રેસીપી બનાવવા માટે મેં અહીંયા 10થી 11 નંગ નાના બટેકા આવે છે તે લીધેલા છે અને વોશ કરી એટલે કે ધોઈ લીધેલા છે અને આને બધા જ બટેકાની આપણે આ રીતે છાલ ઉતારી નાખવાની છે. આ રીતે આપણે બધા જ બટેકાની છાલ ઉતારી નાખીશું. જોઈ શકો છો, આ રીતે છાલ ઉતારી નાખવાની છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણા બધે જ બટેકાની સાઈઝ નાની લેવાની છે. જોઈ શકો છો, મેં અહીંયા બધા જ બટેકાની આ રીતે છાલ ઉતારી નાખેલી છે. તો આજ તળવા માટે આપણે બટેકામાં મેં એક તવલું લીધેલું છે. ગેસની ફ્લેમને ફાસ્ટ શરૂ કરીને આપણે તેલ એડ કરીશું. તો તેલ વધુ નહીં ઓછું નહીં, એટલું માપે જ એડ કરવાનું છે તળવા માટે. તો અહીંયા આપણું તેલ આવે એટલી વારમાં આપણે જે બટેકાની છાલ ઉતારી હતી તેને કાંટા ચમચી આવે છે તેના વડે આ રીતે પ્રેસ કરી દેવાના છે. અંદર છેદ કરી નાખવાના છે. પ્રેસ કરીને આ રીતે છેદ કરી નાખીશું, જેથી આપણું બટેકું અંદર સુધી સારી રીતે તળાઈ જાય. તો આ રીતે મેં બધા જ બટેકાને કાંટા ચમચીની મદદથી પ્રેસ કરીને છેદ કરી લીધેલા છે. તમે જોઈ શકો છો, આ રીતે છેદ કરી લેશું. હવે આપણું જે તેલ મૂકેલું હતું ગરમ કરવા તે ગરમ થઈ ગયું છે અને બધા જ બટેકાને આપણે આ રીતે એક એક કરીને એડ કરી દઈશું. અહીંયા ગેસની ફ્લેમને બટેકા એડ કરીએ એટલે ધીમી કરી નાખવાની છે અને આ રીતે બધા જ બટેકાને આપણે એડ તેલમાં કરી દઈશું અને તળી નાખીશું. આપણે બટેકા તળતા 8થી 10 મિનિટ લાગશે. ડાર્ક બ્રાઉન કલરના કરવાના છે. ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે. આ રીતે આપણે બબે મિનિટે આપણે હલાવતા રહેવાનું છે ઝારાની મદદથી. તો આ રીતે આપણે હલાવી લઈશું. આ રીતે હલાવી લેવાના છે બધા જ બટેકાને. તો જોઈ શકો છો, 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને આપણા બટેકાનો કલર બદલાઈ ગયો છે. અહીંયા 8થી 10 મિનિટ મેં તળી લીધેલા છે. આપણા બટેકા તૈયાર છે. ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ડાર્ક બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આને ઝારાની મદદથી આપણે ડીશમાં કાઢી લેવાના છે. બધા જ બટેકાને આ રીતે કાઢી લઈશું ઝારાની મદદથી.
જોઈ શકો છો, અહીંયા મેં બધા જ બટેકાને કાઢી લીધા છે. હવે આને ઠરવા માટે મૂકી દઈશું. ઠરી જાય એટલે અહીંયા એક ડીશ લેવાની છે, થાળી પણ લઈ શકો. તો આને પ્રેસ કરવા માટે જે પ્રેસ કરવાનું આવે છે તે લઈ લેવાનું છે અને બટેકાને આ રીતે દબાવીને પ્રેસ કરી દેવાનું છે. જોઈ શકો છો, આ રીતે દબાણ વધારે નથી આપવાનું, જેથી આપણું બટેકું તળાઈ ગયું છે તો આસાનીથી આપણે પ્રેસ કરી શકીશું. આ રીતે બધા જ બટેકાને પ્રેસ કરી નાખવાના છે ઠરી જાય એટલે. જોઈ શકો છો, મેં બધા જ બટેકાને પ્રેસ કરી લીધેલા છે. હવે મેં અહીંયા તળવા માટે આપણે જે પહેલાં તેલનો ઉપયોગ કરેલો હતો તે જ તેલને મેં અહીંયા ગરમ કરવા મૂકેલું છે ગેસની ફ્લેમને શરૂ કરીને. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે જે પ્રેસ કરેલા બટેકા હતા તે આપણે આમાં થોડા 5-6 5-6 એડ કરીને આપણે 2થી 3 વાર એડ કરીશું અને તળી નાખીશું. આ રીતે આ બટેકાને આપણે 3થી 4 મિનિટ તળવા દઈશું, ડાર્ક બ્રાઉન કલરના થાય ત્યાં સુધી, જેથી આપણા બટેકા ક્રિસ્પી સરસના ક્રિસ્પી અને કુરકુરીય થાય. આ રીતે ગેસની ફ્લેમને ધીમી કરી નાખવાની છે અને ઝારાની મદદથી આપણે આ રીતે હલાવતું જવાનું છે, જેથી આપણા બટેકા સરસ રીતે તૈયાર થઈ જાય. તો જોઈ શકો છો, 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને આપણા બટેકા ડાર્ક બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણા બટેકા તૈયાર છે. આ રીતે આપણે તળી લઈશું. બધા જ બટેકાની સાઈડ એટલે કે આપણે જે બટેકી તૈયાર કરેલા હતા પ્રેસ કરીને તે તળાઈ ગયા છે. તો હવે આનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ચાટ મસાલો, જલજીરા, સંચળ, મીઠું, લાલ મરચું પાવડર અને જીરું પાવડર આવે છે તે બધું જ એક એક ચમચી લીધેલું છે. આને આપણે મિક્સ કરી દઈશું આ રીતે. હવે આપણે બટેકા ઠરી ગયા છે અને આ બધા જ મસાલાને આપણે ઉપર એડ કરી દેવાનો છે. આખા બટેકાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે અને આ મસાલો એડ કરી દેવાનો છે. તમારી રીતે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછો મસાલો એડ કરી શકો છો. આ રીતે એડ કરી દઈશું. સમારેલા ધાણા થોડા, અહીંયા મેં કોથમીર કહી શકો તે લઈ લીધેલી છે અને આની ઉપર આપણે એડ કરી દેવાની છે થોડી થોડી. આ રીતે એડ કરી દઈશું. જોઈ શકો છો, આપણા આખા બટેકાની ચિપ્સ તૈયાર છે. જોઈ શકો છો, આપણા આખા બટેકાની ચિપ્સ તૈયાર છે. તો તમે પણ બાળકોને ઘરે જરૂરથી બનાવીને આપો અને મને કમેન્ટમાં જણાવો તમને મારી રેસીપી કેવી લાગી. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.